બીજી વાત છે કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી, સંભાળ અને જવાબદારી. સંભાળ અને જવાબદારીમાં આપણે બાળકોના શિક્ષણ માટે અત્યંત જાગ્રત છીએ, ધન્યવાદ. પણ બાળકોના સંસ્કાર માટે આપણે જાગૃતિ ખૂબ રાખવાની છે. ટ્રમેન્ડસ. તમે જો ટીનેજ અને યંગ એજમાં અત્યારે ક્રાઇમ્સ કેટલા બધા વધતા જાય છે, દિવસે દિવસે વધશે. એટલે એની જાળવણી માટે આપણે પૂર્ણ રીતે મા બાપ તરીકે જવાબદારી એ અત્યંત આવશ્યક છે. પ્રમુખ સ્વામી મહારાજ સાઉથ આફ્રિકામાં હતા, ડરબનમાં. એક હર્નિશ પટેલ, એમણે પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું, Swami, I feel you are my friend. Pramukh Swami Maharaj તરત બોલ્યા કે સંત છે, આપણા ફ્રેન્ડ છે, ફાધર છે અને ગાઈડ છે, ગુરુ છે. ફ્રેન્ડ મનાય તો નિષ્કપટ પણ એની સાથે વર્તાય, પિતા મનાય તો એની આજ્ઞા પળાય, એવું પ્રમુખ સ્વામી મહારાજે ડેફિનેશન કરે. ગુરુ મનાય તો એમના પ્રત્યે સદભાવ, દિવ્ય ભાવ રહે. એમ માતા પિતા તરીકે આપણે આપણા સંતાનોના ફ્રેન્ડ પણ બનવાનું, પેરેન્ટ પણ બનવાનું, ગાઈડ પણ બનવાનું, ઓબ્ઝર્વ કરવાનો. એટલે તમારે હવે આજે ઘરે જઈને, before you go to bed tonight, આજે રાતે તમે સુવા જાઓ તે પહેલાં તમારા એક સંતાન વિશે, અથવા તો સંતાનો પરણી ગયા હોય, કોઈ એવી ઉંમરના બેઠા છે, તો એ તમારા પૌત્ર વિશે તમારે બે પાના લખવાના છે. એની આદત વિશે, એના ભણતર વિશે, એના એટીટ્યુડ્સ વિશે, એની એના વિચારો વિશે. Let yourself know how much you know your children. તમારી જાતને એક તક તો આપો કે તમે તમારા સંતાનોને કેટલા સમજી શકો છો, ઓળખી શકો છો અને કેટલા જાણ્યા છે એને. એ ખુશાલ ફેમિલી માટે ખૂબ જરૂરી છે. સત્ય નદેલા જ્યારે માઇક્રોસોફ્ટના સીઈઓ બન્યા, અત્યારે તો સર્વોચ્ચ પોઝિશન ઉપર છે ટેબ્લેટમાં, પણ સીઈઓ બન્યા એટલે બિલ ગેટ્સની ઓફિસમાં, એટલે કે એની ખુરશી પર બેઠા, બિલ ગેટ્સની ખુરશી ઉપર એના વારસ તરીકે બેઠા. અને હૈદરાબાદ પબ્લિક સ્કૂલમાં અહીંયા ભણેલા એટલે ભારતનું એક ગૌરવ કહેવાય. એ સીઈઓ બન્યા પછી ફર્સ્ટ ઇન્ટરવ્યુમાં એમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે who are your greatest contributors who made you reach to this position? સત્ય નદેલાએ કહ્યું કે few, but my parents played the most important role in whatever I am today. માઇક્રોસોફ્ટના સીઈઓ બન્યા, યશ કોને આપ્યો? માતા પિતાના. ખુશાલ પરિવારમાં ત્યાં કેર એન્ડ રિસ્પોન્સિબિલિટી. ઇન્ટરવ્યુઅરે આગળ એક પ્રશ્ન પૂછ્યો, Can you define it? તમારા માતા પિતાનો રોલ શું છે તમને અહીં પહોંચાડવામાં? બહુ જ સરસ વાત એક જ વાક્યમાં સત્ય નદેલા બોલ્યા. મને વાક્ય બહુ ગમી ગયું એ વાક્ય બોલ્યા કે my parents decided to give me roots and wings both. બહુ જ સરસ વાક્ય છે. મારા પિતા માતા પિતાએ નક્કી કર્યું કે મને રૂટ્સ એન્ડ વિંગ્સ એટલે કે કલ્ચર અને ટ્રેડિશનમાં પણ આરૂઢ રાખ્યા, એટલે પરંપરા અને આપણી સંસ્કૃતિમાં, અને મને વિંગ્સ એટલે ખુલ્લા આકાશમાં ઉડવાની તક પણ પૂરી પાડી. પછી બીજું વાક્ય બોલ્યા કે my parents gave me the freedom and confidence to do what I wanted to do, so I am here. મારે જે કરવું હતું એની માટે મારા માતા પિતાએ મને સ્વતંત્રતા પણ આપી અને આત્મવિશ્વાસ પણ પ્રેર્યો. સ્વતંત્રતા તો તમે એક ઝાટકે આપી શકો, બચ્ચા છોકરા આનંદ કર. આત્મવિશ્વાસ તમારા સંતાનોમાં પ્રગટ કરવો એની માટે તમારે હમણાં જે વાત કરી અડધો કલાક રોજ બેસવું પડે, એને સંસ્કાર દ્રઢ કરાવવા પડે. આવી સુટેવો, આવા અભિગમો, આવે આવી વિચારધારા એ તમારે એને કન્વે કરવી પડે. બહુ જ સરસ વાત સત્ય નદેલાએ કરી. એટલે care and responsibility is very important. અને એ કેર અને રિસ્પોન્સિબિલિટી એ તમારી જવાબદારી છે. એ જવાબદારીના ભાગરૂપે તમારું વર્તન, માતા પિતાનું વર્તન is a straight school for children. Your behaviour at home is the first open school for a child. બહુ જ એક સારા એજ્યુકેશનિસ્ટ મિસ્ટર પાર્કર ઇંગ્લેન્ડમાં, એને ત્યાં એક યંગ માતા એમના પાંચ વર્ષના સંતાનને લઈને ગયા અને યંગ મધરે પાર્કરને પૂછ્યું કે મારો દીકરો પાંચ વર્ષનો થયો છે, આ મારે એના સંસ્કારો માટે એટલે કે સારા વેલ્યુઝ જીવનમાં શીખે એની માટે શું શું કરવું જોઈએ? બહુ સારા શિક્ષણવિદ મિસ્ટર પાર્કર. મિસ્ટર પાર્કરે પૂછ્યું કે again what is his age? એટલે આ યંગ મધરે કહ્યું કે પાંચ વર્ષની એની ઉંમર છે. પાર્કરે કીધું કે સોરી, જેને શીખવાનું તેને શીખી લીધું છે, અત્યારે એક્સપ્રેશન પાવર નથી, જ્યારે આવશે બોલવાની વિચારવાની શક્તિ ત્યારે એક્સપ્રેસ થશે. એને જે શીખવાનું છે ને વેલ્યુ સિસ્ટમમાં એને ઓલરેડી તમારા ઘરમાં વાણી વર્તન દ્વારા એને શીખી લીધું છે. એટલે કે તમારા માતા પિતાના વાણી વર્તનમાં જે હતું એને શીખી લીધું છે, પ્રિન્ટ પડી ગઈ છે. અત્યારે એની પાસે પાંચ વર્ષનો બાળક છે એટલે એક્સપ્રેશન પાવર નથી, બોલી ના શકે, વ્યક્ત ના કરી શકે, વિચાર ના આપી શકે. એ આવશે ને ત્યારે જે અત્યારે પ્રિન્ટ થયેલું છે ને એ બહાર આવશે. એટલે અવર બિહેવિયર એટ હોમ, તમને એમ કે બાળક નાનું બે વર્ષનું છે ને ઊંધું ફરીને આમ બેઠું છે ને આમ રમકડા સાથે રમે છે, બધું જ એના મનમાં પ્રિન્ટ થઈ જાય છે. કારણ કે એની તો બધી જીબી ખાલી છે ને, આપણી ભરાઈ ગઈ છે નેટફ્લિક્સથી.
નેટફ્લિક્સની ને એવા બધાની સામે બેસી બેસીને આપણી બધી જીબી ફૂલ થઈ ગઈ છે, એની તો બધી ખાલી જ છે. એટલે જે જોવે છે, જે સાંભળે છે, જે એ બધું જ એને પ્રિન્ટ થઈ જાય છે. And that builds up his personality and character. પાર્કરે કહ્યું કે the time to teach values to your child is over. એ પાંચ વર્ષનો થઈ ગયો ને, એટલે એને સદગુણો શીખવાડવાનો સમય પૂરો થઈ ગયો છે. પ્રયત્ન કરજો તમે, પણ પ્રિન્ટ પડી ગઈ છે અંદર. આ વાત હાર્વર્ડ યુનિવર્સિટીએ પણ પ્રૂવ કરી છે. હાર્વર્ડ યુનિવર્સિટીએ આજે સર્વે મેં હમણાં કહ્યું, એમાં સાથેના સર્વેમાં ઘણા બધા પ્રશ્નો હતા. એમાં એક પ્રશ્નના ઉત્તર રૂપે એ લોકોને જે રિસ્પોન્સ મળ્યો, એમાં હાર્વર્ડ યુનિવર્સિટીએ લખ્યું છે કન્ક્લુઝન પેપરમાં that the first cuss words that the children learn is from their parents and especially from their children. પહેલી ગાળો બોલતા સંતાનો માતા પિતા પાસેથી શીખે છે અને એમાં પણ એની માતા પાસેથી શીખે છે. આ પણ એક યુનિવર્સિટીનો સારો સર્વે છે. એટલે આપણે ઘરમાં વડીલ તરીકે બોલીએ, ચાલીએ, ઉઠીએ, બેસીએ, એમાં સંસ્કારો બાળકોના ઘડાય છે. ખુશાલ પરિવાર માટે માતા પિતાનું વર્તન, ઘરમાં વડીલોનું વર્તન એ અત્યંત આવશ્યક છે કે સત્વગુણી વર્તન હોય. એકવાર એક પિતા આમ ઘરમાં આવ્યા તો એનો નાનો બાળક ચાર પાંચ વર્ષનો એકદમ હાથ લાંબો કરીને બોલ્યા કે એ લુચ્ચો આવ્યો. એનો ફાધર એકદમ શોક થઈ ગયા કે મારી સામે હાથ લાંબો કરીને બોલ્યો કે લુચ્ચો આવ્યો. પછી એના ફાધરે આમ તપાસ કરી કે કેમ આવા શબ્દો શીખી ક્યાંથી ગયો? તો એની માતા છે બહુ લાગણીથી, પ્રેમથી ઘણી કે નહીં આમ બાળકને આમ ટપલી મારીને બોલે, આમ બહુ લુચ્ચો થઈ ગયો છું, હવે આમ માનતો નથી, આમ ટપલી મારે. એ લુચ્ચો લુચ્ચો શબ્દ એની માતા બહુ વાપરતી હશે આમ હેતથી, આમ લાગણીથી, કે નાનું બાળક તો શું લુચ્ચું હોય, પણ આમ લાગણીથી બોલાવે. પણ એ શબ્દ એને ફિટ થઈ ગયો. એટલે જ્યારે જે પેલો બાળક રસોડામાં આવે કે ક્યાંક એની મધર પાસે આવે, ઓ જો લુચ્ચો આવ્યો, હવે એને ખબર પડી, એને આ પ્રિન્ટ થઈ ગયું. તો પપ્પા ઘરમાં હતા, પપ્પાની સામે કહી દીધું કે આ લુચ્ચો આવ્યો. એટલે આપણી વાણી અને વર્તનમાં એ વિવેક. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ જ સરસ કરતા, હું શબ્દશઃ એમને કોટ કરું છું, અક્ષરશઃ પ્રમુખ સ્વામી મહારાજને કોટ કરું છું. પ્રમુખ સ્વામી મહારાજ એવું કહેતા કે જો તમે તમારા સંતાનોને અને પરિવારજનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ એવો આવશે કે તમારે સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. અને સારા સારા પરિવારને આવ્યો છે. અત્યારે સાઉથ મુંબઈનું એક બહુ જ મોટું ધનાઢ્ય પરિવાર, એમાં અગિયાર હજાર કરોડનો કેસ સુપ્રીમ કોર્ટમાં ચાલુ થયો છે માતા અને દીકરા વચ્ચે. તમે વાંચતા હશો એ ઇલેવન થાઉઝન્ડ કરોડ્સ, માતા અને એનો પોતાનો પુત્ર, એ બંને સામ સામે છે. બોલો, પ્રોપર્ટી માટે. શિક્ષણ સારામાં સારું આપ્યું, સમૃદ્ધિ પણ સારામાં સારી આપી વારસામાં, પણ સંસ્કારમાં ક્યાંક કામ ખામી રહી ગઈ.
મુંબઈના જ એક બહુ જ મોટા ધનાઢ્યએ વીસ હજાર કરોડનું એમ્પાયર એના દીકરાને ના આપ્યું, શૂટિંગ્સ એન્ડ શર્ટિંગ્સ. પાછું એને બ્રાન્ડ નેમની નીચે લખેલું the complete gentleman, tagline, the complete gentleman. Whatever happened at home we don't know. દીકરાએ પિતાને કાઢી મૂક્યા અને સેલ્ફી વિડીયો એમને રોતા રોતા જાહેર કરેલી. પછી તો હમણાં થોડા મહિના પહેલાં પત્નીની દીકરીને ઘરમાંથી કાઢી મૂક્યા છે, એ તમે સાંભળ્યું હશે. સંસ્કાર is more important. Money can give you happiness only if you have a value system at home. Relationships can give you happiness only if you have a value system at home. If you miss out on value system, your money and your relationships cannot give you happiness. સંસ્કારમાં ચૂક આવી એટલે પૈસા અને સંબંધો બધું નષ્ટ થઈ જશે. આ પ્રત્યક્ષ ઉદાહરણો આપણે જોઈએ છે.